કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભવાની માતા, જય મા મોગલ. તો આજે છે રવિવારનો દિવસ અને રવિવારનો દિવસ એટલે બધાને ખબર જ છે, રજાનો દિવસ હોય છે. તો ત્યારે શું બધાને ઉઠવાનું ના તે બધું બહુ મોડું હોય છે. ને આજે તમે રવિવારના દિવસે તમે જોઈ શકો છો કે આજે વાગવામાં થયા છે 10:30. 10:30 એટલે તમે 10:45ની આજુબાજુ કહી શકો, 10:45 થવા આવ્યા છે. અને અમારા ચિરાગભાઈ હજી સૂતા છે, જોઈ લો ખાલી. આ હા, અમારા ચિરાગભાઈ હજી સૂતા છે, જોઈ લો તમે. તમે વિચાર કરતા હશો કે ભાઈ ચિરાગભાઈના પગ આમ કઈ રીતે છે, આ કઈ રીતે છે. તો એકચ્યુઅલી મિત્રો, તમને હું જણાવી દઉં કે અમારા ચિરાગભાઈ જે લાઈક એમને મસ્ક્યુલર ડિસ્ટ્રોફિક કરીને એક પ્રોબ્લેમ હોય છે, હેન્ડીકેપ ટાઈપની, તો એમને એ રીતની તકલીફ છે. તો એના હિસાબે ચિરાગભાઈના પગ આમ મીન્સ સીધા થઈ શકતા એમ નથી. અને હવે ચિરાગભાઈનો ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે, તો મારા પપ્પા એને ઊભો કરશે. તો તમે જુઓ ખાલી, તો કઈ રીતનું એમાં થાય છે, કઈ રીતની પ્રોસેસ હોય છે કે કોઈ બી માણસ છે કે લાઈક એ હેન્ડીકેપ છે તો એને કઈ રીતે સાર સંભાળ રાખવી, આ તે બધી વસ્તુ કરવી. તમે જોઈ શકો, જોઈ લો મિત્રો, આ રીતનું હોય છે અમારે ચિરાગભાઈને. રોજે મીન્સ આ રીતનું જ અમારે ડેલી રૂટીન હોય છે કે અમારા ચિરાગભાઈને અમારે આ રીતે ઉઠાડવા, પછી આગળની પ્રોસેસ કરવી. અને તમે જોઈ શકો છો ચિરાગભાઈને અમારા પાછળની સાઈડ બી તમે જોઈ શકો છો કે કઈ રીતનું આખું છે એમનું, કે જે રીતે મીન્સ શરીરનું હોય છે પ્રોપર રીતે, એ રીતે આખું છે નહીં બાંધો, જે રીતે કરોડરજ્જુ કે તમે કહી શકો હોય, એ થોડુંક બહારની સાઈડમાં ને તે રીતે છે. ને સવારમાં ઉઠીને પછી મારા પપ્પા આ રીતે એમનું બધું કામકાજને આગળ કરતા હોય છે કે લાઈક ચિરાગભાઈને બ્રશ કરાવવું, પછી ચા પીવડાવવું, આ તે, પછી એમને નવડાવવા, આ તે, એ બધી પ્રોસેસ કરતા હોય છે એમની આ તે રીતે. અને બીજી વસ્તુ કહી દઉં મિત્રો, તો હું તમને મારો પરિચય કરાવી દઉં તો કે ભાઈ મારું નામ રાહુલ પંડ્યા છે. હું એકચ્યુઅલી જે મારું મૂળ ગામ જે કહેવાય એ શ્રીનગર છે. શ્રીનગર મીન્સ કોઈ કાશ્મીરવાળું નહીં, બટ તમે પોરબંદરથી દ્વારકા જાઓ છો ત્યારે વચ્ચે ગામ આવે છે શ્રીનગર કરીને. તો ભાઈ શ્રીનગરવાળા જેટલા બી લોકો છે એ લોકો કમેન્ટ કરી દો, લાઈક કરી દો. પણ એવું નથી કે ભાઈ શ્રીનગરની બહારના લોકો એ ના કરી શકે. શ્રીનગરની બહારના હોય, પોરબંદરના હોય, આજુબાજુના ગમે ત્યાંથી તમે વ્લોગ મારો જોતા હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ તમારે કઈ રીતના વ્લોગ જોવા છે, કઈ રીતનો કન્ટેન્ટ જોવો છે, એ બધી બી કમેન્ટ આની અંદર કરતા રહેજો. અને મિત્રો, તમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. એ તો અચૂક ને અચૂકથી કરજો કે જેના લીધે મને ખબર પડે કે ભાઈ કઈ રીતનું કન્ટેન્ટ બનાવો, શું બનાવવું, કઈ રીતની મીન્સ વાત તમારી સામે રજૂ કરવી, કઈ રીતની પ્રોસેસ કરવી, એ બધી આ વિડીયોઝની અંદર ખબર પડે. અને હું વાત કરી દઉં કે ભાઈ મારા સિવાય મારે ઘરની અંદર જે મારો નાનો ભાઈ છે એ તો મેં તમને બતાવ્યો છે કે લાઈક એને થોડી ઘણી તકલીફ છે, પ્રોબ્લેમ છે એ તે રીતે. અને એના સિવાય મારા પપ્પા બી છે અને મારી મમ્મી બી છે. મારા પપ્પા છે એમને લાઈક થોડોક નાનો ટાઈપ એવો જેવો બિઝનેસ જેવું છે એમ. અને મારા મમ્મી હાઉસવાઈફ છે. તો લાઈક આપણે હવે મારા મમ્મીની મુલાકાત કરીએ.
એમને હું પહેલી વાર વ્લોગમાં લઈશ, તમે જુઓ, કેમ કે મારા મમ્મીને એવું છે કે કોઈ દિવસ વ્લોગમાં આવતા જ નથી એમ. કેમ કે શું, મારો બીજો જ વ્લોગ છે, તો હવે મારા મમ્મી બી વ્લોગની અંદર લઈએ અને તમને બતાવીએ કે ભાઈ કઈ રીતની શું પ્રોસેસ હોય છે. તો આ મારા મમ્મી છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે શું હોય કે ભાઈ ગૃહિણી હોય ઘરનું, તો ઘરનું કામકાજ ને આ તે બધું ચાલે છે અત્યારે. ને આજે તો ઓહો, મસ્ત મજાના ખમણ બી આવેલા છે. અમારે અહીંયા લાઈક ખમણ કહેવામાં આવે છે. તમે કોઈ બી જગ્યાએથી છો, લાઈક સૌરાષ્ટ્રથી છો કે બીજી કોઈ જગ્યાએથી, ઉત્તર ગુજરાતથી છો, તો ત્યાં શું કહેવામાં આવે છે એ જરૂર અચૂકથી અચૂક કમેન્ટ કરજો. કેમ કે કોઈક જગ્યાએ ખમણ કે કોઈક જગ્યાએ ઢોકળા કે તેવી રીતે અલગ અલગ રીતે કહે છે. તો તમે ખાલી like, comment, share, subscribe ને એ બધું કરતા રહેજો, તો શું અમને બી આગળ વિડીયો બનાવવાની મજા આવે. અને આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં આપણે મુલાકાત કરીશું. ત્યાં સુધી બધા મિત્રો કમેન્ટ કરી દેજો કે ભાઈ કઈ રીતનું કન્ટેન્ટ શું જોવું છે આ તે રીતે, તો એ રીતે આપણને ખબર પડે. તો thank you so much for watching this vlog. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોની આ તમે જે રીતનું મેં કીધું એ રીતે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા નવા વ્લોગ સાથે. Thank you, bye bye.